Friends, welcome to Meaning in Gujarati channel. Insight. Insight શબ્દનો અર્થ આંતરદ્રષ્ટિ, સૂઝ, સૂક્ષ્મદ્રષ્ટિ, તરસૂઝ, હૈયા ઉકલત, સ્પષ્ટ સૂઝ, જાણકારી, ઊંડું જ્ઞાન કે સમજ કે ઊંડી નજર થાય છે. ઇન્સાઇટ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. I gained an insight into the work of a journalist. અર્થાત મેં પત્રકારના કામની સમજ મેળવી. એક બીજું ઉદાહરણ જોઈએ. She is a woman of great insight. અર્થાત તે ખૂબ જ ઊંડી સૂઝ ધરાવતી સ્ત્રી છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. He analyzes the problem with remarkable insight. એટલે કે તે નોંધપાત્ર સૂઝ સાથે સમસ્યાનું વિશ્લેષણ કરે છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી website meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.